તો Jay Baba ri મિત્રો, જય રામાવીર. આજે 5 તારીખને આપણે સવારમાં વહેલા 5 વાગે નીકળી ગયા છે રણુજા. અને ત્રણ બાઇકો છે, એક છે 220 ને બે છે 125, બરોબર. અને રણુજા નીકળી ગયા છે, જોઈ લો આપણે બાઇક એ જાય રહ્યું, બરોબર. અને આપણે મળીએ મોટો વ્લોગમાં, અને vlog દેખતા રહેજો. રણુજા જઈને આવે એટલા અલગ અલગ vlog આવશે, અલગ અલગ ભાગમાં ઘણા મોટા થઈ જશે, એ માટે આપણે અલગ અલગ શોર્ટ નાખશું, બરોબર. અને ચલો મળીએ મોટો વ્લોગમાં. તું પણ અમારું લે મસ્ત એક વિડીયો. આપણે આટલે ચા પીવા ઊભા રહ્યા થોડી વાર, અને જોઈ લો ભાઈને ગામની પણ ખબર નહીં.
પથાર પડી થઈ કાઢવાના.
પાછા લો ભાઈ.
હે, મોટી એક ચક્કર મારવા દે બાઈક, એક ચક્કર લગાવવા દે બાઈક.
શું એમ?
હા,
ચાલુ જ છે.
ચક્કર લગાવું છું. હા,
Rama Dhani કહેતા હતા ને
આ બાજુ નહીં આવ્યો પેટ્રોલ પંપ તો લ્યા, આ બાજુ નહીં આવ્યો. અવાજ તો આવો કરે સીધા. ત્રણ ત્રણ જણા જોઈએ બાઈક એમ બોલ. એ
હજુ આવે
બારે ન કહેવરાવે તો લાઈન છે ખબર.
મને આવે ત્યારે બધી હું આમાં તો
<laughs>
सो हेलो गाइस, हम रामदेवरा निकल चुके हैं।
બીજું લાગે મસ્ત બેઠા થોડો વળે ને બધાનો.
ये हमारी टीम आराम करने के लिए बैठी हुई है। ये हमारा जोंती जी,
बैठी हुई है, बैठी हुई है।
वो गुजराती पढ़ते हैं हम, थोड़ा थोड़ा हिंदी आवड़ता है हमको, आवड़ता नहीं है थोड़ा थोड़ा इंग्लिश फावता है, फावता है। हे यार वीडियो मत बना कि यार तू आओ कर।
મસ્ત મિત્રો ગાઈસ, આરામ કરવા બેઠા છીએ અને બાઇક ગરમ થઈ ગયું એટલે ખાલી નામનું એમ, એટલે પછી થોડી વાર બેઠા છે.
ચાલો, તમે કેબલ કાઢો છો બરાબર આપણે.
एक्टिवा જઈને.
હા, Jay Baba ri મિત્રો. હજુ પોકવા થયા 100 કિલો 130 કિલોમીટર બાકી છે અહીંથી રણુજા આપણે, અને રસ્તામાં છે હાઈવે ઉપર છે, બરોબર. આ ભાઈ આગળ ને આગળ ગયા હતા, પાછા આવ્યા જોઈ લો.
જય માતાજી.
આવી ગયો.
બોલ નખાય ગાડી ગાડી નખાય તારી બાઈક.
શું શું બોલ નખાય? હા, ડિસ્પ્લે નો ખોલી મને ગાડી તો ડિસ્પ્લે કે કમ્પ્લીટ થઈ ગયું ને આપણે કોમે થઈ ગયું. એમ તો યાર માઇન્ડસેટ પડ્યા થોડા ઘણા સાધન લઈને શું બધે હતું જ નહીં યાર મારે, તેમાં જુગાડ કરી નાખ.
હેલો ગાઈસ, હવે 10 કિલોમીટર બાકી છે અને આ જંતુનું મોઢું જોઈ લો, કેવું થઈ ગયું, કાળું ભટ્ટ. હેલ્મેટ પહેર્યું હતું. અરે આપણું 220 તો ભાઈ બેઠા છે, બધા બાબરીવાળા છે. Jay Baba ri વાળા. ચાલુ હે.
બ્લોગ ચાલુ કરી દીધો છે.
તો મિત્રો, આપણે પહોંચી ગયા રણુજા, જોઈ લો. 5
એટલે પહેલા તો હવે તો.
ચાર્જિંગ એ નહીં ગોપ્રો.